આ કોથળી એક જો ને કોક.
આ ભાઈ બાજકું આડું રાખો એટલે વહી જાય છે એમાં.
એ મોટું બાસકું હોય.
મોટું બાસકું હાલ્યું આ.
આ રહ્યું.
આ ભૈડો લઈ લે ને તો માણસ મારી નાખે.
સારો થઈ છે બહુ એવું કરશો ને.
બહુ હા, પણ આગળ જુઓ તમે.
એવું નથી, એટલું ખાલી અંદર વહી જાય છે, નજીક લઈ જાય, મોઢું આવે ને ત્યાં ખાલી.
વિડીયો તો
આ ભાઈ કોથળી ત્યાં રાખો ખાલી, આ ભાઈ એમ રાખો રાખો એટલે વહી જાય.
ઝૂમ કરે, ઝૂમ કરે, આમ ઝૂમ કરે યાર. જો.
જાતો કેમેરો.
પાસે નો જવે બાપા.
અગજર નીકળો, અગજર.
લાકડી લાવો.
એટલે તો કહું છું, એક જણી લાકડી લાવી ને તો આવે.
મન નો બીક લાગે, મન બીક નો લાગે. નાગની બીક જ લાગે.
નાગ નથી, અગજર હે.
અજગર છે.
એટલે હારો નો આવે. ટપુ, લાકડી અમાર ઘરે છે. અગજર, અગજર. આને દોરી એક બાંધો ને એટલે દોરીમાં મોઢું આવી જાય.
મોઢું બાંધી દેવાય એનું.
હા, દોરીમાં આવી જાય ને મોઢું તો જલ્દી આવી જાય. અને ગાડીઓ જ નાખી દેવાય દોરીમાં.
બાપા મેં લઈ લ્યા.
હા, છૂટી જાય પગ.
પકડવા વાળા.
ના ના,
માં હામી આવ્યા છે બિચારા, ઈ તો અમથા તે ભારી કેમ તે એને પૂછું ચાલ લીધું.
વજન જ હોય ને, આમ જો પગમાં આવી જાય. જો આમ જો, ઈ દોરી નથી, ઓલું જોતું નથી.
ખારું થાય છે, ખારું થાય છે.
લાકડી હોય દ્યો ને કોક.
ઝૂમ કરે તું આમ ગુડા.
કેવા કેવા જનાવર નીકળે જો જોઈ. એટલે છોકરાઓને આ એમ પર અંધારે આવવાની તો ધ્યાન રાખજો.
પ્રફુલભાઈ.
એમ કેવડું છે જો ત્યાં આ.
આ કેરબો છે, વજન હોય આનો.
વજન વાળો ખાઈ ગયો તો વજન.
વીડિયો નો ઉત્તર આવ્યો. હા.